જીએમડીસી નો વિરોધ કરવા માટે આજે લોક સુનાવણી જ્યાં રાખવામાં આવી હતી ત્યાં પૂરજોર વિરોધ થયો અને નરી આંખે મેં આવો વિરોધ કોઈ જગ્યાએ નથી જોયો. ત્યારે આ વિરોધના બાદ જે લોકો છે તે લોકો બહાર આવ્યા અને સરકાર સામે જબરજસ્ત બંડ પોકાર્યો અને જે અધિકારીઓ અહીંયા આવ્યા હતા તે લોકો સામે પણ સખત વિરોધ કર્યો. ત્યારે મારી સાથે દિલીપ વસાવા છે, તેમની સાથે વાત કરીએ. જી દિલીપભાઈ, શું કહેશો, જે રીતના તમે વિરોધ કર્યો, ધારાસભ્ય ચૈતર વસાવા પણ હતા, લોકો પણ હતા, ઉગ્ર રજૂઆતો પ્રોજેક્ટ, શું કહેશો?
અમે એટલું જ કહેવા માંગીએ કે વાળા અને આ જે લોક સુનાવણીના અધ્યક્ષ કલેક્ટર છે, તો અમે ઘણા પ્રશ્નો કર્યા, જીએમડીસી એક પણ જવાબ એવું કીધું કે આ લોક સુનાવણી રદ કરવાનો અમને કોઈ પાવર નથી. તો આ કલેક્ટર અને જે સભ્ય છે એમની જોડે કહેવા માંગુ છું કે જ્યારે સંવિધાને આ વિસ્તારને બસો ચુમ્માલીસ એક પ્રમાણે રૂઢિગત પ્રમાણે આખા દરેક ગામના માણસોને પાવર આપ્યો જ હોય, રૂઢિ પ્રથા છે એ ગામના લોકોનો કોઈ અભિપ્રાય લેવામાં નથી આવ્યો. અહીંયા જબરજસ્તી ટેન્ટ ગોઠવી દેવામાં આવ્યું છે ને આજુબાજુના વિસ્તાર અને ગામડામાં ભેગા કરી અને આ જબરજસ્તી જીએમડીસી અહીંયા નાખવાનો જે આ લોકોનો જે મનસુદા છે એ મનસુદા આજે લોકોએ સખત વિરોધ કર્યો છે. શ્રી જે છે અને જે સભ્ય છે એ સંવિધાન કરતા પણ મોટા છે અને આ ભારત એવું અમે માન્યું. આજે આજે જો એમને પાવર નહીં હોય સચિવ તરીકે કે આ સભાના અધ્યક્ષ તરીકે, તો આજે ગામના જે રૂઢિ એ લોકોના જે હક ને અધિકાર છે એ લોકોએ રદ બાતલ કરી. તમે જુઓ, જીઆઈપીસીએલ ના નામે એક કોલસાની માઇન્સ ચાલુ જ છે, એક રાજપારડીમાં ચાલુ છે, બીજી અન્ય ઘણી માઇન્સો આવેલી છે. તો આ વિસ્તાર આ લોકોને આખા ભારત દેશમાં આદિવાસી જ દેખાય છે વિસ્થાપન કરવા માટે, કે આ આદિવાસી વિસ્તારમાં જેટલી સંપત્તિ જે પડેલી છે છે ને જે આવા કલેક્ટર જેવા માણસોને અહીંયા મૂકીને ને પોલીસ મૂકીને લોકોને ડરાવી ધમકાવીને અને જીએમડીસી એનો જે પૂરો કરવા માંગે છે. પણ આજે અઢાર ગામના તમામ લોકોએ અને આગેવાનોએ અહીંયા ઉપસ્થિત રહી, એમાંથી તમે જોઈ શકો ચૈતરભાઈ વસાવા પોતે અહીંયા હાજર છે, એમણે બી વિરોધ નોંધાવ્યો અને સમાજના આગેવાનોએ બી ઘણો વિરોધ નોંધાવ્યો. હું અહીંના આદિ પાવર છે, એ પાવર એ લોકોને હું કહેવા માંગુ છું કે આ તલાટી અને સરપંચના ભરોસે બેસવાની જરૂર નથી. કે આપણા લોકોનો જે રૂઢિગત પાવર છે એ પાવર આ લોકો લઈ લેશે અને જે સંવિધાને આપણને હક ને અધિકાર આપ્યો છે. આજે તમે જુઓ કે માન્ય રાષ્ટ્રપતિ જે આપણા છે આદિવાસી હોવા છતાં બી આદિવાસીઓનું નિકંદન નીકળી રહેલું છે ને આપણા જે ગુજરાતના રાજ્ય વખતો વખત આદિવાસી વિસ્તારનો ગામડે ગામડે જઈને દોરો કરવો જોઈએ. આદિવાસીઓની લાગણી માંગણીને કામો એમણે ધ્યાને રાખવાના જરૂર છે દર વર્ષે. તોય છતાં બી આજે હું આ ચૈતરભાઈ વસાવા છે એમને પૂછવા માંગુ કે આજે એક કમિટી બનાવવામાં આવે છે આદિવાસીઓ માટે, જે સભ્યો છે એ પણ આદિવાસી લોકોને જણાવતા નથી. આ રાજ્યપાલ ગમે ત્યારે કોઈ આશ્રમ શાળામાં જઈ અને એમની હાજરી પુરાવીને રાષ્ટ્રપતિને રિપોર્ટ આપી દે, બીએમડબલ્યુ વિમાનમાં હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા. એ જાતની જે આ સરકારોની વ્યવસ્થા વધારે અભણ બનાવવા જે આ લોકો માંગી રહેલા છે, એટલે અમે આવા પ્રોજેક્ટોના નામે જે વિકાસની વાતો કરે છે આ લોકો, આદિવાસીઓને કરીશું ને ગામના લોકોને એમના હક ને અધિકાર બી મળશે ને આવા પ્રોજેક્ટોનો અમે સખતથી સખત વિરોધ કરતા રહીશું.
એક એક છેલ્લો તમારો તમારો બેથી છે સરજી, કે તમે કહ્યું કે સત્યાવીસ ધારાસભ્ય, ચૈતરભાઈ સૌથી પહેલા તમારાથી સવાલ, કેમ આવું થઈ રહ્યું છે કે આદિવાસીનો જે પ્રશ્ન આવે છે, તમે કહો છો કે ભાઈ પક્ષને નેવે મૂકીને આવજો, બેનરોને નેવે મૂકીને આવજો, પરંતુ આવી કોઈ લાગણી દર્શાવી નથી રહી, એનું કારણ શું?
છોટુભાઈ વસાવા હમણાં ધારાસભ્ય હતા ત્યાં સુધી આ લોકોને થોડો ડર હતો સરકારને પણ. હવે છોટુભાઈ છોટુભાઈ કહે છે ને પિંજરાના પોપટ બની ગયા છે. મનસુખભાઈ વસાવા એ ત્યાં લેટરો લખશે કે પેલી આ થાય છે તે થાય છે. ભાઈ તમે જરૂર નથી, તમે એક્શન લો. આજે નર્મદાના વિસ્થાપિતો, ઉકાઈના, કરજણના વિસ્થાપિતો ભટકે છે. આજે લિગ્નાઇટ પ્રોજેક્ટ રાજપારડીના એમને વળતરો નથી મળ્યા. જીઆઈડી મંજૂર કરવામાં સ્પષ્ટપણે એમના ધારાસભ્ય, એમના સાંસદની પરવાનગી હોય, એમના તાલુકા જિલ્લાના પ્રમુખોની પરવાનગી હોય તો જ આજે આ પ્રોજેક્ટ આવીને ઊભો છે. પણ અમે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે અમારા લોકોને એનો ભોગ બનવા નહીં દઈશું. એક મંચ પર આવીને લડીશું.
Thank you so much.
આનું લઈ લેજો જરા. એક મિનિટ, મારે બોલવું છે. એ છે. આજે તમે ફ્લેગ જોઈ રહ્યા છો, એ આ ફ્લેગ છે હડપ્પા સંસ્કૃતિ સભ્યતા. એ વિશ્વની સૌથી પ્રાચીન, એટલે કે આપણો આદિવાસી સમાજ આજે પણ કે કોઈ પાર્ટી પક્ષનું લેબલ નથી, પણ આ છે અમારા હડપ્પા સભ્યતાની સંસ્કૃતિનો ઝંડો છે, જે આજે પણ આદિવાસી સમાજ ટકાવી રાખ્યો છે. અને આદિવાસી આ દેશનો મૂળ માલિક એટલા માટે કહેવાનો છે કે આદિવાસી આ દેશને મૂળ માલિક એટલા માટે કહેવામાં છે, એને વિસ્થાપિત કરવાનું બંધ કરો અને આ જે લિગ્નાઇટ પ્રોજેક્ટ છે એને રદ કરો, એટલું જ કહેવા માંગીએ છીએ. આ તમે જોઈ શકો છો કે પાંચ હજાર જૂની સભ્યતા પણ અમે સાચવી રાખી છે. એવો અમારો આદિવાસી સમાજ છે.